એટલે અત્યારે અંકલેશ્વર આપણે 10 વાગ્યે પહોંચ્યા છે અને એનું કારણ છે કે ભાઈ આપણે રાતે થોડાક હેરાન થયા હતા. વાવાઝોડું ચાલુ થયું છે. આપણે વડોદરા બાયપાસ જો પૂરો કર્યો અને ગયા, જો ફૂલે ફૂલ વરસાદ ને પવન ને બધું એકારે ભેગું થયું છે. જો તમે. બગોદરા પહોંચી ગયા છે અને હવે અહીંથી આપણે મારી જાય ખાલી સાઈડ, એટલે આપણે સીધો રસ્તો વહી જાય આપણે રાજકોટ અને આવડો આ રહ્યો એ આપણે વહી જાય અમદાવાદ. આપણે મગફળી છે અને અહીંયા જો આ દાદા રે શેકે છે જો. અને આમાં બાફેલા ડોડા છે સામે, જો તમે, અમેરિકન ડોડા. તો ડોડા તો બહુ જૂના થઈ ગયા હોય એવું લાગે છે. આપણે એક્ઝેક્ટ ચોટીલાના ડુંગરની સામો એમ આપણે હાલ્યા જઈએ છે. અને આ આપણે અહીંયા વોટર પાર્ક છે, જે આપણે લગભગ ઝુલ્લી વોટર પાર્ક છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે ધુલિયા વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે આપણે હવે અત્યારે પહોંચી ગયા છીએ અંકલેશ્વર. એટલે અત્યારે અંકલેશ્વર આપણે 10 વાગ્યે પહોંચ્યા છે અને એનું કારણ છે કે ભાઈ આપણે રાતે થોડાક હેરાન થયા હતા, કેમ કે આપણે એક્સેલનું ટાયર રહ્યું ને એ આપણે બોર્ડર આગળ કટ પડી ગઈ હતી, એટલે પથ્થર પથ્થર લાગી ગયો હોય છે. એટલે આપણે રાતે 3 વાગે બનાવ બન્યો હતો, એટલે આપણે 3-4 કલાક ખોટી થયા હતા અને રાતે આપણે સૂતાય નતા, કેમ કે આપણે કટ પડી ગઈ હતી અને એના હિસાબે પછી એ રાતે પંચરવાળાની કોઈ નહોતું. એટલે પછી આપણે સવારે વહેલું બધું કામ કરાવીને પછી આપણે નીકળ્યા હતા. અને અત્યારે જુઓ આપણે સહયોગ હોટલે પહોંચી ગયા છીએ અંકલેશ્વર. અને આપણે અત્યારે ગારાના હિસાબે આખા કીચડ કીચડ થઈ ગયા હતા. એટલે અત્યારે જુઓ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે અંકલેશ્વર સહયોગેથી નીકળી અને આપણે જે કટ પડી હતી ને એ આપણે ખાલી સાઈડમાં પડી હતી, તો તમને દેખાડું. આપણે ખાલી સાઈડનો જોટો છે. જો આપણે અહીંયા પથ્થર લાગી ગયો હતો, જોવો તમે, આ રહ્યું ને એમાં પાણો લાગી ગયો હતો, એના હિસાબે આપણે કટ પડી ગઈ છે અંદર. અને અત્યારે તો આપણે રડે એવું કરી નાખ્યું છે ટાયરને. અને આપણે 40-45% જેવી નકશી હતી અને ક્યાં અત્યારે ચોમાસાના હિસાબે કટ પડી ગઈ છે.
એટલે જોવી હવે. અત્યારે તો આપણે રેડિયલ ટાયરમાં ગેટર મૂકીને આપણે એક્સેલના ટાયરમાં હાકી છે. ગેટર રેડિયલમાં હાલે નહીં, પણ તોય અત્યારે આપણે નવાપુર બોર્ડરેથી અહીંયા અંકલેશ્વર સુધી પહોંચી ગયા છે. હવે જોવી હવે કે રસ્તામાં હેરાન ન થાય તો સારું છે. એટલે આપણે ઘરે ઠેકાણે પહોંચી જાય ને પછી વાંધો નહીં, એટલે પછી તો આપણે કંઈક જોટાની વ્યવસ્થા કરવી જોઈશે. એટલે જોવી હવે. અને હવે આપણે અંકલેશ્વર સહયોગીથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધું હવે આપણે વડોદરાની બધી પાસ કરી. હવે મિત્રો, આપણે હવે રનિંગ થાય અને અત્યારે જો આપણે સહયોગ હોટલમાં ફૂલે ફૂલ ટ્રાફિક છે, કેમ કે આ પાર્કિંગ આખું ભર્યું છે અને અહીંયા જે હોટલ સામે ગાડીઓ રાખે ને ત્યાં અત્યારે ફૂલે ફૂલ પાર્કિંગ ભરેલું છે. તો આપણે અંકલેશ્વર સહયોગ હોટલ જોવો તમે, કેમ કે લગભગ આપણે જે કાઠિયાવાડી ગાડી છે ને, રાજકોટ ડિસ્ટ્રિક્ટ, વાંકાનેર ડિસ્ટ્રિક્ટની બધી એ ગાડી બધી અહીંયા આપણે રિટર્નમાં સહયોગ હોટલમાં સ્ટોપ કરે, કેમ કે પહેલેથી બધા જ્યાં સ્ટોપ કરતા હોય ત્યાં જ બધા ગાડીઓવાળા રાખે. એટલે હવે આપણે હાયલા જાય અને આપણે ભરૂચ ને વડોદરાની બધી પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો, આપણે જુઓ ભરૂચ ને કરજણ ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે જુઓ આપણે વડોદરા પહોંચવા આવ્યા છે. અને વડોદરા પહોંચવા આવ્યા ને કે અત્યારે જુઓ આપણે ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. આપણે આ વડોદરા અહીંથી છે 10-12 કિલોમીટર છેટું, પણ અત્યારે જુઓ આપણે ટ્રાફિક થઈ ગયું છે અહીંયા ફૂલે ફૂલ. જો આપણે આ વડોદરા પહેલા છે.
અને આગળથી જે આપણે લીલું બોર્ડ દેખાય ને, હવે ત્યાંથી સીધું વડોદરા સિટીમાં રસ્તો હોય જાય. પણ આ લગભગ આપણે જે બ્રિજ આવે છે ને, બ્રિજના હિસાબે ટ્રાફિક છે. એટલે આપણે 15-20 મિનિટથી આમ રનિંગ ટ્રાફિક છે, કેમ કે અહીંયા બે ગાડીઓ તો પાસ થાય છે, એના હિસાબે ટ્રાફિક થઈ ગયું છે. કેમ કે આ નાલું રહ્યું ને હાકડું છે, બે ગાડી જ પાસ થાય છે. એટલે હવે આપણે હળવે હળવે પાસ કરી લઈ, એટલે સીધું આપણે આવી જાય વાસદ. મિત્રો, આપણે જોવો વાવાઝોડું ચાલુ થયું છે. આપણે વડોદરા બાયપાસ જો પૂરો કર્યો અને ગયા જો ફૂલે ફૂલ વરસાદ ને પવન ને બધું એકારે ભેગું થયું છે. જો તમે, ફૂલે ફૂલ ચાલુ થઈ ગયું છે, કાચમાં કઈ દેખાતું નથી એવું વાવાઝોડું ચાલુ થયું છે, કેમ કે પવન ને બધું એકારે ભેગું થઈ ગયું છે. હવે મિત્રો આપણે હવે વરસાદનું હળવે હળવે હેલા જાય. હવે મિત્રો આપણે જુઓ વડોદરાની બધી પાસ કરી લીધું છે અને અત્યારે આપણે વાસદવાળું ટોલ નાકું પાસ કરીને હેલા જઈએ છીએ. અને આ આપણે વાસદ છે અને અહીંથી આપણે ટર્ન મારશું ખાલી સાઈડ, એટલે સીધો આપણે રસ્તો ભેગો થઈ જાય આપણને તારાપુર વાળો. અને અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી એટલે સીધું આપણે આવી જઈએ છે બોરસદ. હવે મિત્રો આપણે જુઓ ટર્ન મારી દીધો છે, એટલે હવે આપણે હાલ્યા જાય ને બોરસદ ને તારાપુર ને એ બધી પાસ કરી.
હવે મિત્રો, આપણે જુઓ બોરસદ ને તારાપુર ને એ બધી પાસ કરી લીધું છે. અને અત્યારે આપણે તારાપુર પાસ કરીને અને અત્યારે આપણે પહોંચ્યા છે વટામણ. જે આપણે વટામણ વાળો ટોલ નાકું આવે ને, ત્યાં અત્યારે જોવો આપણે પહોંચ્યા છે. અને મિત્રો, આપણે ગાડી ખાલી કરવાનું છે કુવાડવા. જે આપણે કુવાડવા કુતિયાદળ ગામ છે ને, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે પાલટીને હમણાં આપણે ફોન કર્યો હતો, એટલે પાલટી આપણને નંબર દીધો અને આપણે પાલટી ભેગું વાત કરી. એટલે આપણને રાજકોટ પરફેક્ટ ખાલી નથી કરવાની, આપણે ખાલી કરવાની છે કુવાડવા પેલા કુતિયાદળ ગામ રહ્યું ને, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. ત્યાં નવો પ્લાન્ટ બન્યો છે, એટલે ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે તો 4 વાગ્યા છે. એટલે આપણે નિરાંતે નિરાંતે હાલી તોય આપણે 7-8 વાગે ને ત્યાં આપણે ચોટીલા પહોંચી જઈશું. અને પછી આપણે ત્યાં ચોટીલા ગાડી રાખી દઈશું, સવારે વહેલા ખાલી કરવા જઈશું. અને અત્યારે જોવો આપણે અહીંયા ટોલ નાકે પહોંચ્યા છીએ. હવે આપણે આ વટામણ વાળું ટોલ નાકું છે. એટલે હવે આપણે ટોલ નાકું ને બધું પાસ કરી અને પછી સીધું આપણે આવી જઈશું બગોદરા. અને મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ન ભૂલતા. હવે આપણે ટોલ નાકું બધું પાસ કરી લઈ. હવે મિત્રો, આપણે જુઓ બગોદરા પહોંચી ગયા છે. અને હવે અહીંથી આપણે મારી દે ખાલી સાઈડ, એટલે આપણે સીધો રસ્તો વહી જાય આપણે રાજકોટ અને આવડો આ રહ્યો એ આપણે વહી જાય અમદાવાદ. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે આગળ આવશે બગોદરા ટોલ નાકું.
હવે મિત્રો, કોઈ બગોદરાથી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ આપણા વિડીયો બગોદરામાંથી જોવાય છે. તો કોમેન્ટ કરજો કોઈ જોતા હોય તો. હવે મિત્રો, આપણે જુઓ બગોદરા ટોલ નાકું પાસ કરીને ઊભા રહ્યા છે અને આપણે અત્યારે કંઈ બપોરે ખાધું નહોતું, એટલે અત્યારે જુઓ આપણે અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. એટલે નાસ્તો એટલે આપણે અહીંયા માંડવી વેચાય છે, મગફળી. એટલે અત્યારે જો આપણે મગફળી શેકાવી છે અને આ ડોડા વતન બાફેલા મળે છે. જુઓ તમે, આપણે મગફળી છે અને અહીંયા જો આ દાદા રિયા શેકે છે, જુઓ. અને આમાં બાફેલા ડોડા છે સામે, જુઓ તમે, અમેરિકન ડોડા. તો ડોડા તો બહુ જૂના થઈ ગયા હોય એવું લાગે છે. એટલે હવે આપણે માંડવી લઈ લઈ અને પછી રનિંગમાં ખાતા જાય, એટલે ટાઈમ પાસ થાય. અને આપણે બગોદરા ટોલ નાકું વટીને ઊભા રહ્યા એ, જુઓ તમે. હવે મિત્રો, આપણે જુઓ લીંબડી અને ભગતનું ગામ સાયલા, ડોડિયા બાઉન્ડ્રી ની બધું પાસ કરી લીધું છે અને અત્યારે આપણે આવતા રહ્યા છીએ ચોટીલા. એટલે હવે આપણે ચોટીલા જુઓ સામે આપણને ડુંગર દેખાય છે અને હવેથી હવે 3-4 કિલોમીટર સેટું હોય છે. એટલે અત્યારે જુઓ આપણને ચોટીલાનો ડુંગર દેખાય જાય છે.
જોવો તમે, આપણે એક્ઝેક્ટ ચોટીલાના ડુંગરની સામું એમ આપણે હાલ્યા જઈએ છે. અને આ આપણે અહીંયા વોટર પાર્ક છે, જે આપણે લગભગ ઝુલ્લી વોટર પાર્ક છે. જોવો તમે, અને અહીંયા આપણે અત્યારે પહોંચ્યા છે. અને હવે આપણે આગળ ચોટીલા ઊભા રહીશું, એટલે આપણે શ્રીફળને એવું વધારશું. અને આપણે ગાડી ચોટીલા જ ઊભી રાખવાના છે, કેમ કે આપણે ગાડી ખાલી કરવાની છે કુતિયાદળ, એટલે આપણે ચોટીલા વટીને ઊભી રાખી કે ચોટીલા પહેલા રાખી, એ હવે આપણે સારી હોટલે ગમે ત્યાં ઊભી રાખશું. આગળ સીધી હવે આપણે આવશે આ બલદેવ હોટલ આવશે અને ચોટીલા પાસ કરીને વછરાજ હોટલ ને એ બધી આવે. એટલે પહેલાં આપણે ચોટીલા વટીને જ ઊભી રાખશું, કેમ કે આપણે ચોટીલાના મંદિરના ગેટ આગળ આપણે શ્રીફળને એવું વધારશું. અને ગાડી તો આપણે સવારે જ ખાલી કરવા જવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા શ્રીફળ વધારવા. હવે મિત્રો, આપણે જુઓ ચોટીલા પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે શ્રીફળને એવું વધારી નાખ્યું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને અત્યારે જુઓ આપણે ચોટીલામાં ટ્રાફિક વધારે છે. જુઓ તમે, આમે આપણી ગાડી ઊભી છે. એટલે હવે આપણે અગરબત્તી લઈ લઈ, કેમ કે આપણે આ મિરકલ અગરબત્તી લેવાની હતી, એટલે એ લઈ લીધી છે. અને હવે આપણે નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ શ્રીફળને એ વધારી નાખ્યું છે અને આપણે અત્યારે જુઓ ગાડીમાં અગરબત્તી કરી નાખી છે. અને હવે આપણે અહીંથી નીકળીએ અને આગળ આપણે હવે બાઉન્ડ્રી પહેલા ગાડી ગમે ત્યાં ઊભી રાખી દઈશું. એટલે હવે આગળ અહીંથી આપણે હાલતા થાય પછી આગળ જોવી કે ભાઈ ક્યાં આપણે ગાડી ઊભી રાખવી. એટલે અત્યારે જુઓ આપણે ગાડીમાં અગરબત્તી થઈ ગઈ છે. જય માં હિંગળાજ, જય માં મેલડી અને જય ચામુંડમાં. અને મિત્રો, કોમેન્ટમાં બધા જય ચામુંડમાં લખી નાખજો. અને હવે આપણે ચોટીલાથી નીકળીએ.
અત્યારે જો લગભગ બધી ગાડીઓ જોવો શ્રીફળ વધારવા ઊભી રહે છે, કેમ કે આપણે ખટારાવાળાનું કોઈ એવી ગાડી બાકી નહીં હોય કે ભાઈ શ્રીફળ વધારવા નહીં ઊભી રહેતી હોય. લાગત ગાડીઓ બધી ફરજિયાત ઊભી રહે, આવકમાં હોય કે જાવકમાં હોય. એ ખટારાવાળાને બધાને નિયમ જ છે, ફરજિયાત ગાડી ઊભી રાખવાની જ છે. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને આગળ આપણે બાઉન્ડ્રી પાસે કે ગાડી ઊભી રાખશું અને ખાલી કરવા તો આપણે સવારે જ જવાનું છે. અત્યારે જવો આપણે ચોટીલામાં લગભગ ટ્રાફિક હોય જ તે, એવું નથી કે ભાઈ આજ જ છે. અને બારો માસ ટ્રાફિક જ હોય અને એમાં પૂનમ મેં તો બહુ વધારે હોય ટ્રાફિક.